નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આપણે ભારી વિશેની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે એકસો સાઠમાં થોડીક ભારી ઓછી હતી મિત્રો. આજે એના કરતાં પણ ઓછી આવક જોવા મળી છે મિત્રો. આજે એકસો વીસ ભારીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને આપણે વાહનની વાત કરીને મિત્રો, તો ગઈકાલે છ વાહન હતા, એટલે આજે આઠ વાહન જેવું દેખાઈ રહ્યું છે મિત્રો. નાના મોટા આઠ વાહન આજે આવેલા છે મિત્રો. ગઈકાલ કરતાં આ વાહનમાં બે વાહનની આવક વધારે જોવા મળી રહી છે મિત્રો. અને સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ભારીમાંથી હરાજીનું કામકાજ શરૂ થયું હોય તો આપણે પહેલાં ભારીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એને તેર એકોતેર. હું આવ્યું બાદિયા અમને કે કપાલના અગિયાર લઈ ચૌદ અગિયાર માં લઈ ગયા એમને.
ચૌદસો ને અગિયાર નવો કપાસ છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે, વ્હાઇટનેસ સારી છે મિત્રો. ચૌદસો ને અને અગિયાર રૂપિયાનો ભાવ છે.
અગિયાર શરતે આવો જ કે હાલે ને તેર એકાવન એકાઠ એકોતેર એકાસી એકાણું અલે તેર એકાણું ચૌદ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ ચૌદ એકતાલીસ મિલીગ્રામ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, હવાવાળો માલ છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. હવાવાળો માલ છે, ચૌદસો ને એકતાલીસનો ભાવ થયો છે.
એટલે નહીં ચૌદ એક.